બાળકો સમજી શકે એ રીતના સરસ એમના વિડીયો હોય છે. એમના દરેક વિડીયો હું જોઈ લઉં છું, બરાબર? એમ તમે પણ ઘરે સમય મળો તો કદાચ જોતા જ હશો. તો એવા અરુણ સાહેબે કાલે 5/9 એમની શૈક્ષણિક કારકિર્દી, એમના નોકરીના 13 વર્ષ પૂર્ણ કર્યા છે. એ માટે શાળા પરિવાર એમનું સ્વાગત કરવા માંગે છે. અરુણભાઈનું સ્વાગત
જોર તાળી મારો.
પુસ્તક અને પુષ્પગુચ્છ આપી એમનું સ્વાગત કરે.
જોરદાર તાળીઓ.
જોરદાર તાળીઓ.
તું પણ અહીંયા એક હાજર છે. આવી મજાક પર મજાક પર બોલાવી કીધું કે દલસર ટુ કીધું, કોણ હશે આવું દલસર ટુ? ત્યાં તો દલસર ટુ અમને અરુણભાઈ જ મળ્યા. જિલ્લામાં પેલી મુલાકાત થઈ 1/8/23 એટલે પછી અહીંયા તો નતા આવી શક્યા, પણ બીજી બે હાથે આવવાનું થયું. તો એક મોટો એક અનુભવ છે કે એમને અહીંયા વેગેનર ગાડી આ રૂટ ઉપર ચડાવી દીધી હતી. એટલે મને એવું લાગ્યું, કારણ કે મારો સ્વભાવ આવો જબરજસ્ત કે જો તો સરાઈ દેવાનું, ફટાફટ પેલું એ કરવાનું એવું હતું. તો મને એવું પેલા લાગ્યું હતું અહીંયા કે દલસરમાં થોડું તકલીફ વાળું તો રહેશે, પણ સ્ટાફ તો જો કે બધા કમ્પ્લીટ જ હતા, પંકજભાઈ, મિત્તલબેન, જનકભાઈ. એટલે પેલા પરિચિત થવાની તકલીફ પડી. પણ અરુણભાઈનું એક કામ બીજું એવું છે કે જેટલી મજાક કરી શકે છે એટલી સાથે એટલું જોરદાર કામ પણ કરી શકે છે.
એ
એટલે આપણે પેલા એવું લાગે કે ભાઈ આવું બોલી ગયા તો આપણને એવું પેલા એવું થઈ જાય ખરું, ખરેખર આવું ને આવું જ બોલતા હશે, આવું ને આવું જ કરતા હશે, પણ એવું નથી.
અવાજ ના મોટા.
બોલવું અને કરવામાં ઘણો બધો ફરક છે. વર્કિંગમાં ઘણું બધું કામ એમનું સારું છે. તે ધારી પણ જોરદાર કામ કરીને આવ્યા છે અને દર્શનને પણ હજી એવી રીતે આગળ લઈ જશે એવું પ્રભુની પ્રાર્થના. અને વિશેષ ન કહેતા એમનું આ નોકરીના 13 વર્ષ એને 58 વર્ષથી આગળ એ કાર્ય સારી રીતે કરી શકે એવી પ્રભુને મારી પ્રાર્થના.
સાથી મિત્રો અને શાળાના બાળકો, અરુણભાઈ જ્યારે હાજર થયા ત્યારે આવી જ ગયા, તમારા પહેલા આવી ગયા હતા, બરાબર? પછી એમના પપ્પા હતા, પપ્પા સાથે આવ્યા હતા. એટલે મેં કીધું સારું, આ કુદરતી વાતાવરણમાં સેટ થશે કે નહીં થાય એમ. પણ ખરેખર એ પ્રકૃતિના માણસ, એમનું જે વિડીયો ચેનલનું છે પ્રકૃતિ, તો ખરેખર એમને સાર્થક કરી બતાવ્યું, બરાબર? શાળામાં જ્યારથી આયા ત્યારથી નવી નવી એક્ટિવિટી, બરાબર, આપણે જોતા આવ્યા છીએ તો થાય છે, એટલે વર્ગખંડમાં જવું નથી પડતું, બરાબર? કે એ જે કરશે એ બેસ્ટ કરશે.
એટલી તો મને લાગણીને અનુભવ છે જ કે ચલો ભાઈ, અરુણભાઈ છે એટલે ગમે તે કરી દે છે એમ. એટલે એમના કામ સોંપતા આખું બંધ કરીને મારે કામ સોંપી દેવાનું, ભાઈ અરુણભાઈ, આટલું કરી નાખજો. મારે ઘણી વખત થયું કે આઠમામાંથી જે નવમામાં પાસ થાય, અરે આઠમામાંથી નવમામાં જાય, એટલે એ કામગીરી બહુ કઠિન હતી, પણ એમને સહજ સ્વીકારી લીધી અને એ કામ એમને બીડું ઝડપી લીધું કે ચલો આ વર્ષે આપણે કરી નાખીશું. તો આપણે 100% એમની હાજરી, બરાબર, 100% એમને કરાવી છે, તો એમના માટે જોરદાર તાળી થઈ છે. એમને ઘણા પ્રયત્નો કર્યા કે ભાઈ એડમિશન થઈ જાય, કારણ કે આ નાની બાબત નથી. ગયા વર્ષે ઘણું દોડવું પડેલું મારે ને પંકજભાઈ, આ વખતે એવું દોડવું નથી પડ્યું. એ કોના પ્રતાપે? અરુણભાઈના પ્રતાપે, બરાબર. એટલે એમનો આભાર માનીએ તો પણ ઓછું છે. અને ઘણી વખત એવું લાગે કે ના ભાઈ, ચલો અરુણભાઈ કોમેન્ટ કરે કે બોલે, પણ એમના પાછળનો કંઈક ઉદ્દેશ્ય અલગ જ હોય છે, બરાબર. કે ગમે તે ચલો ભાઈ મીટિંગમાં હોય, કંઈ પણ વાત કરે તો તમારા મમ્મી પપ્પાને બતાવવાના કે ભાઈ આપણા ગામનું ગ્રુપ છે, એમાં ફોટા મૂકેલા છે, વિડીયો મૂકેલા છે. પછી એક બાબત મેં જોઈ કે એ લેસન આપે અને વાલીઓને જાગૃત કરે. ઘણા વાલીઓ જોતા હશે કે ભાઈ આ લેસન આ કરાવવાનું, પણ કરાવતા હોય કે ના હોય એ મને ખબર નથી, પણ એક વસ્તુ એ મૂકવી એ મહત્વનું છે, કારણ કે કોઈ પણ વસ્તુ બનાવવી અને પછી ડિસ્પ્લે કરવું એ ઘણી સમાનતા છે, બરાબર. એટલે ખૂબ મહેનતુ અને એમના જે 13 વર્ષ પૂરા થયા એવા ઘણા 300 વર્ષ પૂરા કરે એવી ભગવાનની ઈચ્છા, બરાબર, બરાબર. અને ભગવાનના હાથમાં છે, એટલે આપણે બધા પ્રાર્થના કરીશું કે અરુણભાઈ લાંબુ જીવે અને નોકરીના સારી રીતે અહીંથી જાય, બીજે સ્કૂલમાં જાય તો એમની સુવાસ અહીં છોડતા જશે. અને
એમના પ્રભાવને, એમના વ્યક્તિત્વને એમને ખૂબ સુંદર રીતે રજૂ કર્યું. ફરીથી એકવાર સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. હવે માનનીય અરુણભાઈની લાગણી અને માગણીને ધ્યાને લઈને આ તબક્કે હું રણજીતભાઈને વિનંતી કરું કે આપ સાથેના અરુણભાઈના સંબંધો સરસ મજાના હસી મજાકના રહ્યા છે, તો આપ આવો અને એમના વ્યક્તિત્વને આપ ઉજાગર કરો.
વાહ, એવું ફસાવાનું થાય જેવું આવડે એવું બોલો.
મહેતાભાઈ સર્વે
રણજીત.
બોલવા દો યાર, જે બોલા રંજય બોલો, એક નહીં બોલો.
બાળકો, અરુણભાઈ વિશે બોલવું એ પંકજભાઈ કેમ પ્રતિભા સંપન્ન અને એમને જે પોતાની આવડત અને તર્કશક્તિ, વિજ્ઞાન અને ગણિત એમનો વિષય છે, એટલે એમનું તર્કશક્તિ અને બૌદ્ધિક શક્તિથી એ પારંગતતા તો છે જ. એટલે આપણા આ શાળામાં બાળકોને સારું એવું શિક્ષણ મળશે તો સારું જ થશે.
બીજું અરુણભાઈ કે
અલા, ઉપર ઉપર આવી પાછો.
મારા સ્ટાફ મિત્રો અને વાલા બાળકો, અરુણભાઈ વિશે બોલવાનું થાય ત્યારે શું શું વખાણ કરવા અને શું નહીં, કારણ કે એ વિજ્ઞાન ગણિતના શિક્ષક છે, પ્રકૃતિ પ્રેમી છે, એ સારા વિડીયો બનાવે છે. પછી આપણા જે સ્કૂલમાં પ્રવૃત્તિ થાય એ પ્રવૃત્તિના સરસ મજાના ફોટા બનાવીને આમ ગ્રુપમાં મૂકે તો બધાને ખબર પડે કે હા, આ પ્રવૃત્તિ થઈ એમ, બરાબર? તો એમની જે કલા છે એ સંપૂર્ણ રીતે એમ ઉપયોગ કરે છે કલાનું અને બધી બાબતમાં એક્ટિવ રહે છે. અહીંયા આવ્યા ત્યારે મને પણ એવું લાગતું હતું કે નવા શિક્ષકો આવ્યા છે તો આ વાતાવરણમાં અમારી સાથે સેટ થશે કે નહીં, પણ અમારા કરતાં પણ એમને વિશેષ અહીંયા પોતાનું શું કહેવાય કે શક્તિઓ આપી છે. બાળકો માટે એમને અમારા કરતાં પણ વધારે પ્રયત્નો કર્યા છે એવું હું જોઈ રહી છું અત્યારે, કે બાળકોને ભણાવવા માટે કે એમને જે સતત ગેરહાજર બાળકો હોય એમને સ્કૂલમાં લાવવા માટે એ જે પ્રયત્નો કરી રહ્યા છે, અમારા કરતાં પણ વિશેષ પ્રયત્નો છે કે એમનું કાર્ય સારું છે તો એ અહીંયા આવી સંઘર્ષભરી પરિસ્થિતિમાં પણ હાર્યા વગર આટલું સરસ રીતે કામ કરી રહ્યા છે. અને વિશેષમાં જે દલસરના એમણે જે એક વખત વિડીયો મૂક્યા હતા ને ફેસબુક ઉપર, એ મને બહુ તે એમની કલાથી યશ અને કીર્તિ મેળવતા રહે અને લાંબુ અને નિરોગી આયુષ્ય મેળવે એવી હું આજે એમને અભિનંદન આપું છું, એમને શુભેચ્છાઓ આપું છું. બસ.
શાળાના આપણા આચાર્યશ્રી, સ્ટાફગણ, ખુશી, આનંદ અને એ આત્મથી જે લહેરો ઊભી થાય છે એ કોઈક જ હોય. તો અમારા એવા પરમ વંદનીય અમારા સ્ટાફના શિક્ષક શ્રી અરુણભાઈ ખૂબ જ ઉત્સાહી અને આજે એમને હું એક ઉપનામ આપું છું, આર્યન ટીચર.
કોણ અવાજ કરે છે?
એટલે આમને આજથી આપણે આર્યન ટીચર તરીકે ઓળખશું. કોઈ બી પ્રોગ્રામ હશે તો આર્યન ટીચર.
તાળી પાડો લે ભાઈ.
બરાબર? કારણ કે કુદરતની અણમોલ ભેટ હોય, સ્ટીલ બોડી જે બનાવી એ કુદરતી એક અણમોલ મોલ હોય, અને આ મોલની અંદર આ રતન કેમ પાકે એ એમના માતા પિતાને આભારી છે. એટલે હું એમના માતા પિતાને પણ એક વાર જોરદાર છોકરાઓ તાળી પાડો, ધન્યવાદ આપું છું. આ જગતમાં સારું કરવાવાળા બધા છે, ખરાબ કરવાવાળા બધા છે, સપૂત અને કપૂત. એમાંથી આ ખરેખર અરુણભાઈ આ શાળામાં આવ્યા અને એમનું સચિત્ર જે છે એ એક ખરેખર નેચરલી એવો એમનું અંદર હાર્દ એવો છે કે અંધશ્રદ્ધા વગર અને શ્રદ્ધાથી આ શાળાના બાળકો પ્રત્યે તે નિષ્ઠાથી જે પોતે કામ કરી રહ્યા છે એ ખરેખર એક આનંદની વાત છે.
એ અને શું છે આ?
અને તમે બધા ભણી રહ્યા છો અને સરસ મજાનું બધાને આવડી ગયું છે. એટલી બધા વર્ગની અંદર પણ એક્ટિવ હોય, એમના યુટ્યુબ ચેનલના માધ્યમથી પણ આપણે ઘણું બધું શીખી શકીએ છીએ, ઘણા બધા વિડીયો પણ છે. તો આ સામાન્ય માણસનું કામ નથી અથવા સામાન્ય ટીચરનું કામ નથી. આ એક્ટિવ ટીચર હોય, સતત ને સતત એક્ટિવ હોય એ જ કામ કરી શકે. તો આવા અરુણભાઈને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. એમની એપોઇન્ટમેન્ટ એટલે કે જે દાખલ તારીખ જે હતી એ ગઈકાલની હતી, એટલે આજે યાદ આવી ગયું. એટલે એમને અમારા અરુણભાઈને ખરેખર ભગવાન એટલી શક્તિ આપે. અને ટોપીવાલા, દૂસરા ટોપીવાલા, ફર્સ્ટ ટોપીવાલા, આ અમારા મિત્રો, એટલે ખરેખર એમને ધન્યવાદ છે ભાઈ. સારું આવું દરેક શાળામાં, આ શાળામાં અથવા ત્યાં એમને જેની અંદર સ્કૂલ હતી ત્યાં પણ આ જ રીતે નેચરલી વાતાવરણ હતું, ત્યાં પણ ખૂબ જ સરસ સારું કામ કર્યું છે. ગણિત વિજ્ઞાન જે મેળાની અંદર છે જિલ્લા સુધી કૃતિ, એનાથી આગળ પણ એમની કૃતિ ગઈ છે. ખૂબ સરસ સારું કાર્ય. આપણી શાળામાં પણ આપણે તમે બધા બાળકો રમત ગમત બધાની અંદર એક્ટિવ. આ આચાર્યના સાથ અને સહકારથી લાલજીભાઈ અને અરુણભાઈનું ખૂબ સરસ કામ છે. મિત્તલબેન સહયોગ બને, રણજીતભાઈ સહાયક બને અને હું ખાલી જોઉં. સરસ છે, સારું છે, ખૂબ સરસ છે. એમને ધન્યવાદ છે.
માનનીય આચાર્ય સાહેબ જનકભાઈ અને મારા સ્ટાફ મિત્રો અને એક દિવસના આચાર્ય સચિનભાઈ અને મારા મોટા બેન વંદનીય મિત્તલબેન. ખરેખર સાથ અને સહકારમાં મિત્તલબેનનો જોડ હું પહેલેથી પ્રભાવિત છું. આવ્યો ને ત્યારનો ક્યારેય ના નથી સાંભળી. થોડી બોલચાલ થાય, મતભેદ થાય, મારો ગુસ્સાવાળો સ્વભાવ છે, એમનો એવો જ છે, મારો થોડો વધારે છે, પણ તોય હું બેન છે ને એટલે થોડું કદાચ જનકભાઈને ઘણી વખત કહેવાય જાય નાના મોટે, પણ થોડો સ્વભાવ એવો છે. બાકી આપણી આંતરિક અંદરથી કોઈ એવી ભાવના નથી કોઈના માટે ખરાબ કરી નાખવું, કોઈના માટે વેર ભાવના, એવું કંઈ જ નથી. અને ખરેખર આજે તમામ સ્ટાફ મિત્રો, લાલભાઈથી શરૂઆત કરી, પંકજભાઈ કયો, જનકભાઈ કયો, જગદીશભાઈ, બહુ બધું ઘણું બધું ખોટું જ બોલ્યા છે. એવું કઈ છે જ નહીં મારામાં, એવું કઈ છે નહીં. પણ તમે જે મારું માન જાળવ્યું છે એનો ખરેખર હૃદયથી ચરણ સ્પર્શ કરીને હું આભાર માનું.